અને ગોંડલનો તો વિકાસ થાય એમ છે, ગોંડલથી રાજકોટનો કોરિડોરનો વિકાસ થાય એમ છે, ભારતીય જનતા પાર્ટીનો પણ વિકાસ થાય એમ છે, અનેક ક્ષત્રિય સમાજનો તો સો ટકા થાય એમ છે. કારણ કે બે મહારથીઓ ઝઘડીને જો ખપી જાય એકબીજા આડાઅવળી રીતે, ખુવાર થાય કે ખપી જાય, બેમાંથી એક, ભગવાન કરે ને કાંઈ આવું ન થાય તો બધાનું સર્વજન હિતાય છે. પણ એ પ્રયાસ જે છે ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ પણ હોય, એણે હવે હાથ ધરવા જોઈએ. એ જયરાજસિંહ બાપુ અત્યારે ધારો કે ભાઈ આવશે Ganesh, તો અત્યારે ચાલુ જ હશે, જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે બધા એને Welcome કરતા હશે અને સારી રીતે રાજવી ઘરાનાની જેમ જ એને ઉત્સાહ ઉમંગપૂર્વક લઈ આવતા હશે.
હમ. જી.
જયરાજસિંહ એક પણ પ્રકારનો અપશબ્દ તો છોડો, પણ છીછરું કહી શકાય એવું વિધાન પણ કરશે નહીં. કારણ એવું છે બેન કે હવે એને બે હાથમાં લાડવા છે, દીકરો છૂટી ગયો છે, વાઇસ ચેરમેન થઈ ચૂક્યા છે, અત્યારે બીજો કોઈ બજારમાં સીધી રીતનો કોઈ આમ હરીફ છે નહીં, ભારતીય જનતા પાર્ટીના પણ આશીર્વચન છે, બધું જ છે.
હમ. હમ. હમ.
દરેકને દરેક પ્રકારની જરૂર હોય અને તીખા મીઠા મિક્સ હોય ને એ ભેળ હમસ્તી સારી લાગતી હોય.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના પુત્ર Ganesh Gondal છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં હતા અને જેલમાં બંધ હતા. આખરે તેમની ઘર વાપસી થઈ ગઈ છે અને ગોંડલમાં દિવાળી જેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગોંડલની રાજનીતિ હવે આવનારા દિવસોમાં કઈ દિશા તરફ આગળ વધશે એ રાજનીતિને સમજવી છે અને એ સમજાવવા માટે અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જગદીશભાઈ મહેતા. જગદીશ સર, સ્વાગત છે આપનું Gujarat Tak પર. ગોંડલની રાજનીતિમાં હવે આવનારા દિવસોમાં કેટલા ફેરબદલ થશે, શું લાગી રહ્યું છે?
નમસ્કાર
કારણ કે હવે એક દિવસ બાદ Ganesh ગોંડલની વાપસી થઈ રહી છે, ત્યારે શું લાગે છે?
બેન, ગોંડલની રાજનીતિ નહીં, ગોંડલમાં તો દબદબો જેનો છે તેનો છે, બે રીતે છે. રાજકારણમાં જયરાજસિંહ બાપુનો દબદબો છે અને બાકીના સમાજ ઉપર પોતાના બાહુબલીના જોરે Ribdaના અનિરુદ્ધસિંહ જાડેજાનો દબદબો છે. એટલે આજે Ganesh Gondal એકસો ને વીસ દિવસની જેલ યાત્રા પૂરી કરીને પાછા પોતાના ઘરે આવી રહ્યા છે, જેલમાંથી મેલમાં આવી રહ્યા છે. એટલે ગોંડલમાં તો ખેર નવરાત્રીને બદલે દિવાળી, એના સમર્થકો પૂરતી, એના સમર્થકો જે છે એ દિવાળી જેવો જશ્ન મનાવશે. અત્યારે હું અને તમે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે જુનાગઢથી ભાઈ Ganesh Gondal જેલમાંથી નીકળી ચૂક્યા છે અને Gondal અને આપણે Gondal જુનાગઢથી ગોંડલની વચ્ચે ગોમટા નામનું ગામ છે, એ ગોમટાની ચોકડી આવે છે હાઈવે ઉપર.
અને ત્યાં એક બહુ મોટી હોટેલ પણ છે.
હમ.
ત્યાં હજારોની સંખ્યામાં એના Gondal ગણેશના જે સમર્થકો જે છે એ પહોંચી ચૂક્યા છે. ઢોલ નગારા ત્રાસ બધું ધબધબાટી ચાલી રહી છે, ફટાકડા ફૂટી રહ્યા છે, પેડા વેચાઈ રહ્યા છે. ત્યાંથી આખો ગાડીઓનો રસાલો જે છે મોટે પાયે એ ધીમે ધીમે આવતો જશે અને સાંજ સુધીમાં Gondalમાં પહોંચી જશે. અને ત્યાં પણ નાગરિક બેંક જો જ્યાં છે એના ચોકની આસપાસમાં ગમે ત્યાં એક સભા થશે અને ત્યાં Ganesh ગોંડલનું દબદબા ભર્યું સ્વાગત થશે. એટલે Gondalમાં તો અમથો દબદબો એનો હતો અને હવે છે, પણ રાજનીતિમાં જે ફેરફાર આવવાનો છે એ ગુજરાતની રાજનીતિમાં થોડો ઘણો આવી શકે.
હમ.
ગુજરાતની રાજનીતિમાં એટલા માટે કે આ બંને ગોંડલના જયરાજસિંહ બાપુ અને Ribdaના મહિપતસિંહના દીકરા અનિરુદ્ધસિંહ બાપુ, આ બંને જે તે રશિયા અને યુક્રેન જેમ ઝઘડે છે અને એ એના જેવું છે. આ Ribda અને Gondal સામ સામે જે છે બે બાહુબલી છે, કોઈ કોઈનાથી ગાંજા જાય એમ નથી. જયરાજસિંહ બાપુ કોલ્ડ બ્લડેડ પોલિટિશિયન્સ છે, એટલે ઠંડા દિમાગના વ્યક્તિ છે.
હમ.
એ બુદ્ધિપૂર્વક કામ વધુ લે છે. બાહુબળ તો છે જ, ધન બળ તો છે, પણ એની કામગીરી જે છે એ સોફિસ્ટિકેટેડ લેવલની હોય છે, બુદ્ધિપૂર્વકની. જ્યારે કે મહિપતસિંહ બાપુના દીકરા અનિરુદ્ધસિંહ જાડેજા છે એની કમસે કમ છાપ એવી છે કે ગમે એના કાટલા પકડી લે અથવા તો ગમે એની ઉપર હુમલો કરી લે કે ગમે એના સીન સપાટા કરી લે. હાલાકી ધરાતલ સ્થિતિ જુદી છે. હવે શું થયું છે, અનિરુદ્ધસિંહ જાડેજાનો પરિવાર જે છે એની પાસે પણ નાખા માગ નથી એટલી સંપત્તિ છે, બે સુમાર દૌલતના તેઓ શ્રી રણીધણી છે. સામે પક્ષે જયરાજસિંહ બાપુનું પણ એવું જ સામ્રાજ્ય છે.
હમ.
હવે આ બંને લોકોએ હવે આજે સમયાંતરે જેટલા તડકા છાયા એણે જોઈ લીધા એટલે બંનેના મગજમાં એક વિચાર આવે છે કે આપણે આ બધું મેળવું, એ મેળવા પછી પણ જો જેલમાં જ આપણે જવાનું હોય કે જિંદગી ગુજારવાની હોય તો આનો મતલબ શું, રાઈટ?
હમ.
બીજી વાત કે મેળવા પછી મેળવવું કદાચિત સહેલું છે, જાળવવું બહુ અઘરું છે.
હમ. હમ.
અને જો તમે જેલમાં જાઓ અથવા તો તમારે ફરાર રહેવું પડે કે તમારે સરકારથી ભાગતા ફરવું પડે કે એવા કોઈ ગુનામાં ધારો કે તમે આવી જાઓ, તો એને એમ થાય કે આ બધું સામ્રાજ્ય જે ખડકું છે એની સામે કોઈ દોરી સંચાર કે મોનિટર તો હોવો જોઈએ, નહીં તો તો બધું ધરાશય થઈ જાય ને.
એટલે આ તો દાવાનળની આગ છે, ઈ આગને કોઈ રેખા ન હોય, જેમ જેમ હવા મળતી જાય એમ આગ પ્રસરતી જાય ને બધાને ભસ્મીભૂત કરતી જાય. આ કઈ કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની થોડી છે કે એના બધા બુદ્ધિપૂર્વકના વાઉચર બને. કોકને આ તો દાખલો છે હો, કોકને મારવા કૂટવા હાટુ તેને હોપારી આપી તો કઈ એનું વાઉચર બને કે ભાઈ તમને મેં આટલા પૈસા આપ્યા, કરો સહી તમે વીસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર, એવું હોય? એ તો મારી આવે ગાંધી સાહેબ લઈ જાય. એટલે આ બધું જે સામ્રાજ્ય બંને પક્ષે છે, બંને પક્ષે કહું છું, એ જે સામ્રાજ્ય છે એને સંભાળવા માટે થઈને પણ હવે એની હાજરી કમસે કમ જરૂરી છે. જયરાજસિંહ બાપુની પણ, Ganesh ગોંડલની પણ, મહિપતસિંહના દીકરા અનિરુદ્ધસિંહની પણ, અને એના દીકરા રાજદીપસિંહથી માંડીને જેટલા લોકો છે એની પણ. એટલે હવે એનામાં સમજણ આવી છે, જેવી સમજણ પોરબંદરની ગેંગોમાં આવી ગઈ છે. એક જમાનામાં પોરબંદર અને ત્યાં બાકીના જે આસપાસના ગામડા છે ત્યાં પણ તમે જાણીએ છીએ આપણે બધા ગેંગ વોર બહુ થતું હતું. નહીં નહીં તો વીસ પચીસ જેટલી ગેંગ હતી અલગ અલગ, આજે છે તો ખરી, પણ હવે એ બધા શું કરે છે, એ સોફિસ્ટિકેટેડ એંગલથી કામ કરે છે, એના નામથી એની ધાકથી એવું બધું કામ સુલટાવી લે. અને જ્યાં પણ સર્જિકલ સ્ટ્રાઇક જેવું કંઈ કરવું ઘટે તો ત્યાં આપણા જેવા કોઈ ઢાલ રાખ્યા હોય, માણસો રાખ્યા હોય, પોતે દાજે નહીં, એ હાથમાં ચીપિયો રાખીને કોલસો હોના હળગતો કોલસો પકડે, પણ પોતે ચીપિયાથી પકડ્યો હોય, એટલે દાજવાનું આપણે ભાગમાં ન આવે, કોલસો પકડાઈ જાય અને ચીપિયાને કાંઈ થાય નહીં. એમ એ લોકોએ હવે માણસો રાખ્યા છે. અને અહીંથી ખાલી ફોન જ કરવાનો થાય, ફલાણા ભાઈને ફોન કરે, એ ભાઈ ફોન કરે એટલે ઓલો સમજી જાય કે આનું ગુજરાતી શું છે. એટલે આ Ribda અને Gondal એમાં પણ હવે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે બંને પક્ષે અનિરુદ્ધસિંહ જાડેજાનો દીકરા રાજદીપસિંહજી, અહીંયા જયરાજસિંહના દીકરા Ganesh Ganesh Gondal જ્યોતિરાદિત્યસિંહ, આ બંને હવે પ્રમાણમાં યુવાન છે. એટલે કે ધારાસભાથી માંડીને પોલિટિક્સમાં જ્યારે એને આવવું હોય તો એ આવી શકે એટલી વય એનામાં ચોક્કસ થઈ ચૂકી છે. એટલે હવે ઈ બેને બંને જે રજવાડા કયો કે બંને દબદબો કયો કે બાહુબલી પરિવારો કયો, એને હવે એના પોતપોતાના દીકરાને લોન્ચ કરી અને સ્થિર કરવાની હવે જવાબદારી વહન કરવાની છે. ઓલા જે એક જમાનામાં રામવાળાની જેમ બધા નીકળી જતા હતા તલવારો લઈને કે બંદૂકડી લઈને, એમ હવે એ શક્ય નથી. તો તો આપણે જાણીએ છીએ કે આવો દબદબો જયરાજસિંહ બાપુનો હતો તો એકસો ને વીસ દિવસ જેલમાં રહેવું પડ્યું ને, કારણ કે આ તો અંતે તો લોકશાહી છે. લોકશાહીમાં બધાને આવું ગમે એવડો મોટો માણસ, અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી હતો તો એને માંડ માંડ મેળ પડ્યો, છૂટા માંડ અડધી પડધી સરકાર હજી જેલમાં છે અને અંતે રાજીનામું દેવું પડ્યું અને અત્યારે કઠપુતળીની સરકાર ચલાવવી પડે. તો પોલિટિક્સમાં બધું જ શક્ય છે. એ લોકો હવે એ સમજી ગયા છે, જયરાજસિંહ બાપુ પણ, અનિરુદ્ધસિંહ બાપુ પણ. એટલે હવે એ પોતાના બુદ્ધિપૂર્વક કામ ફોન બોન વગેરેથી કે એના માણસો દ્વારા કામ બધું કરાવી લેતા હોય, જે કરવું ઘટતું હોય તે, પણ હવે એ સીધો હાથ નાખતા ડરે છે, ડરે છે અથવા તો સાવધાન થઈ ગયા છે. એટલે હવે આની અસર જે છે આજની ઘટનાની, કે જુનાગઢની જેલમાંથી Ganesh Gondal જ્યારે આ છૂટીને અહીંયા આવશે. આજે આપણી ચર્ચા પૂરી થશે ત્યાં સુધીમાં એ Gondal પહોંચી ગયા હશે. પણ હવે એની ઇફેક્ટ શું થશે?
હમ
ઇફેક્ટ એ થશે કે Ganesh ગોંડલે જેલમાં હોવા છતાં Gondal નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં ઉભા રહ્યા, એને મેન્ડેટ મળ્યો.
હમ
તો બહુ જ મહત્વપૂર્ણ વાત એ છે, ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટ મળ્યો તો અર્થાત હું ને તમે ગમે તેમ વાત કરીએ અથવા સમાજ કે વિપક્ષો કે એના વિરોધીઓ ગમે તે વાત કરે કે ભાઈ આ તો માથા ભારે છે ને બાહુબલી છે ને ફલાણું છે, મને ને તમને જો ખબર પડતી હોય તો ભારતીય જનતા પાર્ટીને ખબર ન હોય એવી વાતને માનવાનું કોઈ કારણ નથી. છતાં એને મેન્ડેટ આપ્યો છે, એટલે મેન્ડેટ મળ્યો, એ ચૂંટણીમાં ઉભા રહ્યા, એટલે કે એને ઉમેદવારી કરી, જીતાય ખરા, અને એ હજી Gondal પહોંચે પેલા વાઇસ ચેરમેન પણ થઈ ગયા.
હમ યસ હમ
એટલે ટૂંકમાં એનું હવે બાકાયદા જો જેલમાં ડેબ્યુ થઈ ગયું, અપરાધીકરણમાં ડેબ્યુ થઈ ગયું, ક્રિકેટની ભાષામાં કહીએ તો ડેબ્યુ, ડેબ્યુ એટલે પ્રવેશ. જેમ તેંડુલકરનો છોકરો આવે તો આપણે કહીએ ભાઈ એને ડેબ્યુ થઈ ગયું, સહેવાગનો ભત્રીજો આવે તો કે ડેબ્યુ થઈ ગયું.
બરાબર.
એવી રીતે હવે અપરાધીકરણમાં એક એફઆઈઆર નોંધાઈ ગઈ, જેલમાં વયા ગયા એટલે જેલનું પતી ગયું, એફઆઈઆર એટલે અપરાધીકરણનું થઈ ગયું.
હમ
હવે આજે એનું બાકાયદા રાજકારણમાં ડેબ્યુ પણ આજે, નહીં તો દબદબો તો હતો જ, પણ આ બાકાયદા પોલિટિક્સમાં પણ આજે એનું ડેબ્યુ થયું છે.
હમ
અને એ મજાની વાત એ છે બેન કે એ ડેબ્યુ સહકારી વાયા સહકારી ક્ષેત્ર થાય છે.
હમ
ગુજરાતમાં આપની જાણ ખાતર સહકારી ક્ષેત્રમાં જેનો દબદબો હોય એ પક્ષ પણ એની સામે કાંઈ કરી શકે નહીં. એટલે કૂતરું પૂંછડી પટપટાવે એ તો સારી વાત હતી, આ આ આ આ પૂંછડું છે ને આખું કૂતરું પટપટાવે એવું થઈ શકે.
હમ હમ હમ
પૂંછડી કૂતરાને પટપટાવે એ કેવું કહેવાય? આ એવી સ્થિતિ થાય એમ છે.
હમ
કારણ કે સહકારી ક્ષેત્રમાં દબદબાનું ગુજરાતી હું આપને ખાલી કહું, દાખલા તરીકે Gondalની વાત કરો, પાંચસો કરોડની ખાલી અસ્કયામત ધરાવતી બેંક છે, બસો અઢીસો કરોડનું ધિરાણ છે, દોઢસો બસો કરોડ રૂપિયા ડિપોઝિટ છે, બધું થઈને સરવાળો પાંચસો થી પાંચસો રકમ જે છે ને બહુ નિમ્ન આ લોકો માટે કહું છું, આપણા તો સપનું નથી આવતું, પણ જયરાજસિંહ બાપુ જેવા લોકો માટે પાંચસો કરોડ તો એ સામાન્ય વાત છે કે આવી તો છ બેંક ખરીદી લે એમ છે, સમજી લ્યો.
હમ
પણ પૈસા નથી. પણ શું છે, સાઠ હજાર કે સિત્તેર હજાર જેટલા એના સભાસદો છે. હવે સભાસદો સહકારી ક્ષેત્રના હોય એ શું હોય? ખાલી આંગળી ઊંચી કરવા પૂરતા હોય કે ખાલી સમર્પિત હોય એવું નહીં, તેઓ શ્રી લાભાર્થી હોય છે.
હમ
એણે ધિરાણ મેળવ્યું હોય, લોન મેળવી હોય, બીજી કોઈ પણ પ્રકારની મદદ મેળવી હોય અને એમાંય પાછા હપ્તા ટાણાસર ન ભરી શકે તો આ જે ડિરેક્ટરો જેની આપણે વાત કરી રહ્યા છીએ એ Ganesh Gondal હોય કે અશોક પીપળિયા હોય કે ભાઈ ગમે તે હોય, એ લોકો ઉલટ સુલટ કરીને પાંચ રૂપિયા ઇધર ઉધર કરીને કામનો માણસ હોય તો કહી દે બે બે મહિના પછી ભરજે તારા, અત્યારે અમે વહીવટ કરી નાખીએ છીએ.
હમ
આમ ચોપડા ઉપર બધું તામજામ કરી દેતા હોય છે.
એટલે આ લોકોએ જે સિત્તેર હજાર લોકો જે હોય છે એ લોકો માટે Ganesh Gondal અથવા તો નાગરિક સહકારી બેંક ગોંડલની જે છે એ બોલે સો નિહાલ સત શ્રી અકાલ જેવું હોય છે. એટલે હવે એ લોકોને કોઈ દિવસ પક્ષ જે છે એ અવગણી શકે નહીં. અવગણતા પેલા બહુ ધ્યાનથી જોવું પડે. જયેશ રાદડિયાને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ નહોતો આપ્યો. ઇફકોની ડિરેક્ટરની ચૂંટણીમાં બિપિનભાઈ ગોતાને આપ્યો તો, તેમ છતાં ઉમેદવારી જયેશભાઈએ પાછી ન જ ખેંચી. કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીને, સંયમને, શિસ્તને, હાઈકમાન્ડને બધી માથાકૂટ કરવા વાળી પાર્ટી ગાય જેવી થઈ ગઈ અને જયેશ રાદડિયા બાકાયદા છાતી ઠોકીને ઉભા રહ્યા અને જીતી બતાવ્યું. એવી રીતે દિલીપ સંઘાણી એ ઇફકોના ચેરમેન બની ગયા. હવે આ બંને ભાઈઓ અથવા તો બંને પાટીદાર અગ્રણીઓ એ ભારતીય જનતા પાર્ટીના તકલાદી સંગઠનથી ફાટી પડે નહીં. નરેન્દ્ર મોદી અને અમિત શાહ જુદી ઘટના છે, પણ બાકી જે અત્યારે જે લોકો આ બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળ્યા ને હું પોળો ને બજાર હાંકડી એમ થઈને ફરે છે, એનાથી કઈ આ લોકો ફાટી પડે નહીં. શું કામ? લાખો લોકો એને એવા બધા કમિટેડ લોકો એની પાસે છે કે એ અપક્ષ ઉભા રહે કે ગમે એ કરે એ જીતી તો જાય જ ટૂંકમાં, અથવા તો જે તે પાર્ટીએ જીતવું હોય તો આનો સહયોગ કે સહારો લેવો પડે. એટલે સહકારી ક્ષેત્ર જે છે ભયંકર મજબૂત છે. કોઈ પણ તમારે શિખરનું ઉત્તંગ શિખર સર કરવું હોય તો જેમ આપણે તળેટીની અવગણના ન કરી શકીએ એમ રાજકારણમાં જેણે ઉત્તંગ શિખર સર કરવું હોય એ સહકારી ક્ષેત્રનું ક્યારેય અવગણના કરી શકે નહીં. Ganesh Gondal હવે એમાં પાછા એ જ વાયા વાયા Ganesh Gondal પણ એ ભૂમિકામાં આવી ગયા કે વાયા વાયા એ Gondal નાગરિક સહકારી બેંકના વાઇસ ચેરમેન તરીકે અત્યારે પ્રસ્થાપિત થયા. હજી તમે જોજો થોડોક સમય થશે પછી બે પાંચ વર્ષ એનો જે કાંઈ કાર્યકાળ છે દરમિયાન એ લાખો કરોડો રૂપિયાની યા તો ડિપોઝિટ લઈ આવશે અને ધિરાણો આપશે. ધિરાણ આપે એટલે તમે જાણો, હું ને તમે જો એકબીજાને પાંચ પચાસ રૂપિયાની કોઈ મદદ કરી હોય દુઃખ સુખના સમયમાં તો આપણે એનો પડ્યો બોલ ઝીલીએ છીએ, કમસે કમ ગદ્દારી નથી કરતા. તો એવી જ પરિસ્થિતિ અહીંયા હોય છે. એટલે આની ગુજરાતની રાજનીતિમાં અસર પડવાની છે. ગોંડલમાં તો ખેર ગોંડલમાં તો હતું એ તો છે જ એનો દબદબો. જી
હમ બિલકુલ. એટલે બે હજાર સત્યાવીસમાં ધારાસભ્ય બની શકે છે એવા પૂરેપૂરા પૂરેપૂરી શક્યતા હાલ આપને લાગી રહી છે?
જુઓ, એ સક્ષમ છે એમાં ના નહીં, પણ જો અને તો જેવું છે, કારણ કે સામે પક્ષે પણ અનિરુદ્ધસિંહ જાડેજાના સુપુત્ર રાજદીપસિંહની પણ દાવેદારી છે, એ પણ લોન્ચ કરવા જઈ રહ્યા છે પોતાના પુત્રને. એટલે એમાં બંને તરફ એવું છે ને, ભારતીય જનતા પાર્ટી માટે થઈને એક કોર પર્વત છે ને એક કોર ખીણ છે, એટલે એમાં ક્યાંય એકેય નિર્ણય એક પક્ષીય નિર્ણય લઈ શકાય એમ નથી, એક તરફી નિર્ણય લઈ શકાય એમ નથી. એ જયરાજસિંહના પુત્ર Ganesh ગોંડલને ટિકિટ આપે તો રીબડાવાળા નારાજ થાય. એની નારાજગી પણ ભારતીય જનતા પાર્ટીએ ધ્યાને લેવી પડે એવી તો થાય જ. અને જો Gondal ના આપણે Ribdaના દીકરા જે છે અનિરુદ્ધસિંહ જાડેજા, એના દીકરાને જો રાજદીપસિંહને ટિકિટ આપે ધારો કે, તો પણ જયરાજસિંહ બાપુનો પણ મગજ ફાટે અને એ પણ કઈ જાળવા જાય એવું નથી.
હમ હમ
તો આ બંનેનું બેલેન્સ કેમ કરવું એ ભારતીય જનતા પાર્ટી માટે યા તો શિર દર્દ યા તો એકમાત્ર એજન્ડા બની રહેશે કે બંનેને કોઈ ધારો કે અત્યારે Ganesh Gondal છે તેમ કહી શકે ભાઈ કે ભાઈ તમે કમસે કમ એક બેંકના વાઇસ ચેરમેન તો છો, એટલે એક તમને પદ તો તમારી પાસે છે.
હમ
જ્યારે કે રાજદીપસિંહજી અનિરુદ્ધસિંહ જાડેજાની પાસે અત્યારે હાલમાં કોઈ પદ નથી, પણ એ છોકરો અથવા તો એ યુવાન એ ખરેખર એ પાછો અત્યારે જેની આપણે ચર્ચા કરીએ છીએ ને જે આપણા મન મસ્તિષ્કમાં જે ભાવ પ્રગટ થાય છે અનિરુદ્ધસિંહ જાડેજા દાખલા તરીકે, નામ સાંભળતા જ આપણને લાગે પંદરમી ઓગસ્ટ ને સંગ્રામસિંહ હાઈસ્કૂલ ને ઠામ મારી નાખ્યા એક મંત્રી દરજ્જાના વ્યક્તિને ને બધા ફરી ગયા જેલમાં ગયા, એટલે આપણને સીધું એ જ ચિત્ર નજરમાં આવે.
હમ હમ
પણ રાજદીપસિંહ જે છે એ નોખી માટીનો યુવાન છે, એણે હજી આ પ્રકારના અપરાધી જગતમાં કમસે કમ પગ મૂક્યો નથી અને દાન ધર્મથી માંડીને સેવા કાર્યોમાં એ પણ એટલો અગ્રણી છે કે ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એની નોંધ થયેલી છે અને લાખો કરોડો રૂપિયાના દાન છે બેન, જેવી તેવી રકમની વાતેય નથી.
હમ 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 હમ
એટલે બંને પક્ષે કહું છું, કોઈની સરાહના કે કોઈની શેહ શરમ રાખ્યા વગર કેવું હોય તો સનાતન સત્ય એ છે કે એક કોઈ જયરાજસિંહ બાપુનો દીકરો Ganesh, એક કોઈ અનિરુદ્ધસિંહ બાપુનો દીકરો રાજદીપસિંહજી, આ બંને જે છે કેલિબર ધરાવનારા બંને છોકરાઓ છે.
હમ
તો એનું બુદ્ધિપૂર્વક જો ઉપયોગ ભારતીય જનતા પાર્ટી, કારણ કે બંને ભારતીય જનતા પાર્ટીમાં છે, એટલે જો એનો બુદ્ધિપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો પક્ષનું ભલું થાય, સાથોસાથ Gondal પંથકનું ભલું થાય અને ક્ષત્રિય સમાજનું પણ ભલું થાય. જી.
બિલકુલ. મને સર હજુ પણ યાદ છે, અગાઉની એક ચર્ચામાં આપે કીધું હતું કે Gondal ને Ribdaનું આ સમાધાન થઈ જાય, કારણ કે Gondalનો ઇતિહાસ બહુ જ લોહિયાળ રહ્યો છે, પણ જો શાંતિપૂર્વક બંને પક્ષો સમાધાન કરી લે તો એનો જમાનો આવી શકે છે. ત્યારે લાગે છે કે આ જે યંગ પેઢી છે એ કદાચ કંઈક પરિવર્તન કરી શકે. Ganesh અને જેમ આપણે રાજદીપ, આ બંને પાસેથી એવી અપેક્ષા આપણે રાખી શકીએ કે પછી આમના અંદર પણ વર્સેસ વાળી લડાઈ જોવા મળશે?
ના બેન, એ કદાચ સંભવ છે જો કોઈ સારો પ્રયાસ કરવામાં આવે અને એ પ્રયાસ પણ બિલકુલ બદ ઈરાદે નહીં, સદ ઈરાદે જો કરવામાં આવે.
હમ
જેમ કે ગાયત્રી આશ્રમ ગધેથડ ગામે ગાયત્રી આશ્રમ છે, એના જે મહંત અથવા તો જે પૂજ્ય છે બિલકુલ પવિત્ર ખોળિયો છે અને ક્ષત્રિય સમાજ આખે આખો એનું કયું કરે એમ છે, આટલો પવિત્ર આત્મા છે.
હા
હવે એવા કોઈ લોકોને વચ્ચે રાખી અને જો આ બંને ભાઈઓને બેસાડવામાં આવે, બંને સિંહોને કે ભાઈ તમે સામસામી ડણક મારોમાં, તમે ભેગા થઈને ડણક મારો તો સામેનું જંગલ થથરે, આપણે અંદર અંદર મરી કૂટોમાં.
હમ હમ
કારણ એવું છે કે આ ઝઘડાનો કે તમારો જે લોહિયાળ ઇતિહાસ છે એ તો અનંત છે, એનો કોઈ અંત નથી. ન કરે નારાયણને તમારા કોકમાંથી એકબીજાને કોઈ પણ પ્રકારે આવો સંઘર્ષમાં ઉતરવું પડે ને કોઈક નુકસાન વેઠવું પડે, જીવલેણ નુકસાન એવું જો વેઠવું પડે તો તમે વિચાર કરો કે જેની પાસે અત્યારે પાંચ પચાસ હજાર કરોડ રૂપિયાની મિલકત હોય, પણ જવાન જો દીકરાને જ ક્યાંક જો ખોટ કરવી પડે અથવા તો એને સહન કરવો પડે, એને ગુમાવવો પડે, કોઈને પોહાય આવું જગતમાં? એ બંને સમજે છે કે ભાઈ હવે આ ધંધો કર્યા એ જમાનો વયો ગયો. એક સમય હતો કે તમે આખા બૂથને કેપ્ચરિંગ કરતા હતા વગેરે વગેરે, જ્યારે આપણે મતદાન આપતા હતા બેલેટ પેપરથી. હવે એ સંભવ નથી કેપ્ચરિંગનો. હવે કોઈ સોસાયટીમાં તમે બંદૂકને નાળ છે કઈ એમ હકો એમ નથી, કોઈ બહાર નીકળતા નહીં, તમારા મતદાન થઈ જશે, તમારે કોઈ નીકળવા, હવે એવું કઈ છે નહીં. લોકતંત્ર પૂર્ણપણે છે, સોળે કળાએ ખીલેલું. એટલે આ બંને જે મહારથીઓ છે એ પણ સ્વાભાવિક જ એવું ઈચ્છે કે આપણી પાસે જે લાખો કરોડો રૂપિયા ભગવાનની દયાથી જે રીતે પણ છે તો છે, એમાં કોઈ સંશય નથી, બેસુમાર દોલત છે બંને પાસે. તો એ બેસુમાર દોલત શું અહીંયા દોલત રહે અને જેલમાં ભોગવવાનું રહે આપણે, તો એનો મતલબ શું? તો મેળવો તે સુખ નથી, ભોગવો તે સુખ છે. ઈ વાત છે એ બંને જે લોકો મહારથીઓ છે એ બેનને સમજાઈ ગઈ છે. એટલે મેં આપને કીધું કે જો કોઈ સારા સમજદાર રાજવી ઘરાનાના લોકો ક્ષત્રિય સમાજમાં તો હોય જ છે, રાજવી ઘરાનાના જેમ કે ભાવનગર નરેશ છે અથવા તો યુવરાજ સાહેબ છે, ગોંડલના સ્વયં ગોંડલના યુવરાજ સાહેબ છે, જેની પ્રતિષ્ઠા બેસુમાર છે દેશ દેશાવરમાં, પાછું અહીંયા નહીં, તો એવા હિમાંશુ સિંહજી મહારાજ જે છે વર્તમાન રાજમાતા છે, કુમુદ કુમારીજી જે છે, આવા લોકો જો આવે તો કમસે કમ એની ગરિમા એવી છે બેન કે એને કોઈ અવગણે નહીં, એની વાતને કમસે કમ ધ્યાને લે. તો એવા સેન્સિટિવ જેને કહી શકાય, જે પૂજનીય કક્ષાના લોકો છે, એવા લોકોને વચ્ચે રાખીને કરે તો મેં કીધું તેમ Gondal આખા પંથકનું ભલું થાય એમ છે. અને ગોંડલમાંથી જો ખોફ અત્યારે શું છે, એટલો ગોલ્ડન કોરિડોર છે રાજકોટ ને જુનાગઢ વચ્ચેનો Gondal ને Ribda, એ એવો એક કોરિડોર છે કે એની એક એક ઇંચ જમીન કરોડો રૂપિયાની થઈ શકે એમ છે જો ત્યાંથી તથાકથિત ખોફ નીકળી જાય તો. અત્યારે તો બધાને એમ છે કે ભાઈ ભગવાન બચાવે, ન્યા જમીન ભલે ગમે હોય પણ આપણે બને ત્યાં સુધી નથી લેવી. લેવી તો આ બંનેમાંથી કોઈને પણ કન્સર્ન કરીને લેવી પડે અથવા તો એની આશીર્વાદથી લેવી પડે. એને બદલે જો ઈ બંને એમ કહી દે ધારો કે, અને આમસ્તુ તે જો એ જાહેર કરે કે ભાઈ અમારા બેનને ધારો કે સમાધાન થઈ જાય કે ભાઈ welcome, જેને પણ આ સોસાયટી બનાવવી હોય, જેને પણ અહીંયા જમીન મકાન લેવું હોય, કારખાના કરવું છૂટ છે, હવે બીજી કોઈ પરેશાની નહીં, બલકે મુશ્કેલી થાય તો અમને કહેજો. તો આ એવો ગોલ્ડન કોરિડોર છે જેવો અમદાવાદ અને ગાંધીનગર વચ્ચેનો ગોલ્ડન કોરિડોર છે, એના જેટલી જ કિંમતી આ જમીન છે અને વિકાસની હરણફાળ ભરાઈ જાય એમ છે. અને ગોંડલનો તો વિકાસ થાય એમ છે, ગોંડલથી રાજકોટનો કોરિડોરનો વિકાસ થાય એમ છે, ભારતીય જનતા પાર્ટીનો પણ વિકાસ થાય એમ છે અને ક્ષત્રિય સમાજનો તો સો ટકા થાય એમ છે. કારણ કે બે મહારથીઓ ઝઘડીને જો ખપી જાય એકબીજા આડાઅવળી રીતે, ખુવાર થાય કે ખપી જાય, બેમાંથી એક, ભગવાન કરે ને કાંઈ આવું ન થાય તો બધાનું સર્વજન હિતાય છે. પણ એ પ્રયાસ જે છે ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ પણ હોય, એણે હવે હાથ ધરવા જોઈએ. એમાં Gondal નરેશથી માંડીને જેટલા પણ રાજવી ઘરાના છે એનો પણ સહયોગ જોતો હોય તો લઈ શકાય અને લેવો જોઈએ. જી બેન.
બિલકુલ. સર, મારો છેલ્લો સવાલ, હવે લાગે છે જેલમાંથી Ganesh તો બહાર આવી ગયા છે, જયરાજસિંહ જે એ હવે મૌન તોડશે અને આવનારા દિવસોમાં કંઈક મોટું એનાઉન્સમેન્ટ કાં તો પ્રેસ કોન્ફરન્સ કંઈક કરી શકે છે, એટલે રાજનીતિમાં કંઈક કદાચ કંઈક મોટું થઈ શકે છે આવનારા દિવસોમાં?
ના બેન, એ જયરાજસિંહ બાપુ હવે બોલવા કરતા એની ખામોશી જે છે એ સમજવી પડશે સમાજે. એ નહીં બોલે આવું બધું કઈ વાકાતરા.
હમ
હું એ જયરાજસિંહ બાપુ અત્યારે ધારો કે ભાઈ આવશે Ganesh, તો અત્યારે ચાલુ જ હશે, જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે બધા એને welcome કરતા હશે ને સારી રીતે રાજવી ઘરાનાની જેમ જ એને ઉત્સાહ ઉમંગપૂર્વક લઈ આવતા હશે.
હમ જી
જયરાજસિંહ એક પણ પ્રકારનો અપશબ્દ તો છોડો, પણ છીછરું કહી શકાય એવું વિધાન પણ કરશે નહીં. કારણ એવું છે બેન કે હવે એને બે હાથમાં લાડવા છે, દીકરો છૂટી ગયો છે, વાઇસ ચેરમેન થઈ ચુક્યા છે, અત્યારે બીજો કોઈ બજારમાં સીધી રીતનો કોઈ આમ હરીફ છે નહીં, ભારતીય જનતા પાર્ટીના પણ આશીર્વચન છે, બધું જ છે.
હમ હમ હમ
તો હાથે કરીને કોઈ બોલીને શું કામ બગાડે? અને જયરાજસિંહ બાપુ તો ભયંકર બુદ્ધિશાળી છે, મનથી બહુ ચાલે છે, એટલે એ ક્યાંય પણ આવી જીભાજોડીમાં પડવા માંગતા નથી.
હમ
એને ખબર છે કે હમ જહાં ખડે રહેતે હૈ લાઈન વહીં સે તો શુરુ હોતી હૈ, તો પછી શું કામ આપણે બોલીને બગાડવું જોઈએ?
હમ
અત્યારની જ તારીખે આજે જ્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે જેમ Ribda પંથકમાં એમાં અનિરુદ્ધસિંહ બાપુનો દબદબો છે, અહીંયા જયરાજસિંહ બાપુનો દબદબો છે, તો છે તો છે.
હમ
હવે એને તમે જે રીતે મૂલવો તે રીતે, એમાં આપણે બધા કોઈ પિષ્ટ પિંજણ કરીએ એના કરતા પહેલા એટલું વિચારી લેવું જોઈએ, મીડિયાથી માંડીને કોઈ પણ વિશ્લેષકોથી માંડીને વિપક્ષો, કે આ બધા તમે એની મંડી મહિમા મંડી મંડન કરો છો, એટલે કે એની ગુણગાન ગુણાનુવાદ કરો છો. ભલા માણસ તમે, આપણે તો ખેર અત્યારે જે છે એ પરિસ્થિતિનું બ્લો બાય બ્લો વર્ણન કરીએ છીએ, પણ તમે જે રીતે કહો છો કે આ બધા ખાનખાના છે, બાહુબલી છે, માફિયા છે, તો ભારતીય જનતા પાર્ટી જે આપણી ઉપર શાસન કરે છે અત્યારે એ તો મેન્ડેટ આપે છે, તો એ તમે એને કેમ કઈ?
હમ
એટલે સવાલ એ છે બેન, દરેકને દરેક પ્રકારની જરૂર હોય અને તીખા મીઠા મિક્સ હોય ને એ ભેળ હમસ્તી સારી લાગતી હોય. જે
હમ Okay, thank you so much sir, આપ અમારી સાથે જોડાયા અને આટલી રસપ્રદ ચર્ચા કરી તે બદલ thank you so much.
તો હવે જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આવનારા દિવસોમાંથી ગોંડલમાંથી કદાચ કંઈક નવા જૂનીના સમાચાર અત્યારે હાલ પૂરતા તો નહીં આવી શકે છે, પરંતુ એકસો વીસ દિવસ બાદ જ્યારે ગણેશની વાપસી થઈ છે, તેઓ ગોંડલમાં પધાર્યા છે, ત્યારે તેમના સમર્થકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેમને welcome માટે પણ તે લોકો એકજૂટ થઈ ગયા છે. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.